Dabhoi police station હદ વિસ્તારમાં એક જ વિસ્તારમાં રહેતા સુનિલ રાજેશ અને મિત્ર અમિત નાગજીભાઈ નાઉ દ્વારા તેમના જ વિસ્તારમાં રહેતી સગીર વયની બે યુવતીઓને વાલીપડામાંથી ભગાડી લઈ જઈ 2 વર્ષ સુધી ગોંધી રાખી અવારનવાર દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ વર્ષ 2019માં નોંધાઈ હતી. બંને આરોપીઓ સામેનો કેસ ડભોઈ એડિશનલ ડિસ્ટ્રિક્ટ કોર્ટના જજ એચજી વાઘેલા નાઓની કોર્ટમાં ચાલી જતા જજ એચજી વાઘેલા નાઓ દ્વારા આરોપી સુનિલ રાજેશને વાલીપણામાંથી ભગાડી જવા સંદર્ભે 3 વર્ષ અને 3000 દંડ, સગીર યુવતીને ગોંધી રાખવા સંબંધે 5 વર્ષ અને 5000 દંડ તેમજ અવારનવાર દુષ્કર્મ આચરવા સંદર્ભે 20 વર્ષની સજા અને 25,000 દંડ, આમ તમામ સજાઓ સાથે કુલ 33,000 દંડ અને તમામ સજાઓ એકી સાથે ભોગવવા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવાઓને ધ્યાને રાખી સમાજમાં દાખલો બેસે તેવો હુકમ કરવામાં આવ્યો હતો. જ્યારે અન્ય આરોપી અમિત નાગજીભાઈ સામે પૂરતા પુરાવાના અભાવને કારણે નિર્દોષ ઠરાવી છોડી મૂકવા હુકમ કર્યો હતો.
2019ના અરસામાં બે ભોગ બનનાર યુવતીઓને બે આરોપીઓ ભગાડી લઈ જઈ ગુનો કર્યા અંગેની ફરિયાદ ડભોઈ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી. જે ફરિયાદવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા આરોપી સુનિલ રાજેશ નાઓને તકસીરવાન ઠરાવી ભોગ બનનારને ભગાડી જવા સંબંધે 3 વર્ષની કેદ તેમજ 3000 દંડ તેમજ ગોંધી રાખવા સંબંધે 5 વર્ષની કેદ તેમજ 5000 દંડ તેમજ સગીર યુવતી ઉપર અવારનવાર શારીરિક દુષ્કૃત્ય કરવા સંબંધે 20 વર્ષની કેદ તેમજ રૂપિયા 25,000 દંડ તેમજ આરોપી અજીત નાગજી નાઓને પુરાવાના અભાવે શંકાનો લાભ આપી અને છોડી મૂકવાનો હુકમ કરેલ છે.